નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાની ટીમ એવા ભરતજી વિશે, તેમનું લાઈફ જીવન વિશે વાત કરવાના છે મિત્રો. અને તે કેવું જીવન જીવે છે તે વાત કરવાના છે અને તે કેટલી ગાડીઓ છે વાત કરીશું મિત્રો. તો મિત્રો, તેમની પાસે કેટલા આઈફોન છે, કેટલી ગાડીઓ છે અને કેટલા બાઇક છે તે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, ચલો વિડીયો ચાલુ કરીએ મિત્રો. તો ભરતજીનું રિયલ નામ ભરતજી છે મિત્રો. તે સાદું અને સિમ્પલ જીવન જીવે છે અને તે ગામડિયું જીવન જીવે છે મિત્રો.